દર્શક મિત્રો, Daily Bodeli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર LCB પોલીસે સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટી કાર્યવાહી હાથ ધરી છે. ગોલા ગામડી પાસે રાધે હોટલની સામે ખુલ્લી જગ્યામાં એક વાદળી કલરની આઈસર ટ્રક, જેનો રજિસ્ટર નંબર છે જીજે ચોત્રીસ ટી દસ પંચાવનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના બિયર ટીન મળી આવ્યા હતા. જ્યારે કાર્યવા કાર્યવાહી દરમિયાન ચાર લાખ એક્યાસી હજાર એકસો ને ચોસઠ રૂપિયાના બિયરના ટીન તથા ટ્રક સહિત ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. જ્યારે તમે જોઈ શકો છો દ્રશ્યોની અંદર, આ છોટાઉદેપુર LCB પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સંખેડાના ગોલા ગામડી પાસેથી આ વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. છોટાઉદેપુર LCB પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રકમાંથી બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાંથી એક સેવનભાઈ રામજીભાઈ ભીલ તરીકે ઓળખ થઈ છે, જ્યારે બીજો છે આશિક ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા અને પકડવાના બાકી ઇસમ દિલીપભાઈ કમસીભાઈ રાઠવા અને રસીલભાઈ ગુરુજીભાઈ ભીલ હોવાનું સામે આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.